કેબિનેટ બેઠક બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઓફિસ બેઠક. મુખ્યમંત્રીએ તેમના કાર્યાલય ખાતે ચાર મંત્રીઓ સાથે કરી બેઠક. નાયબ મુખ્યમંત્રી, પ્રવક્તા મંત્રી અને કાયદા મંત્રી બેઠકમાં થયા સામેલ. મુખ્યમંત્રી અને મંત્રીઓ વચ્ચે પ્રેમ લગ્ન નોંધણી મુદ્દે ચર્ચા. લગ્ન નોંધણીમાં ફેરફાર અંગે અભ્યાસ બાદ થઈ શકે છે નિર્ણય. આપણી સાથે વધુ માહિતી આપવા માટે મલ્હાર જોડાઈ ગયા છે. મલ્હાર, ચર્ચા કરવામાં આવી છે પ્રેમ લગ્ન માટે અને મુખ્યમંત્રી દ્વારા બેઠક યોજવામાં આવી હતી, જેમાં આ લગ્ન મુદ્દે ચર્ચા કરવામાં આવી છે. બોગસ લગ્ન મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી છે, પ્રેમ લગ્ન મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી છે. શું છે વધુ માહિતી?
ચોક્કસથી આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે બેઠક મળી હતી. આ બેઠકની અંદર પ્રેમ લગ્ન અને ભાગેડુ લગ્નને લઈને જે છે તે કાયદા મંત્રી દ્વારા નિયમો જે છે તે મૂકવામાં આવ્યા હતા, પરંતુ મુખ્યમંત્રી જે છે તે કેબિનેટમાં આ મામલે પૂરતી ચર્ચા જે છે તે કરી ન હતી અને મુખ્યમંત્રી જે છે તે કેબિનેટ બેઠક બાદ જે છે તે ચાર મંત્રીઓ એટલે કે રાજ્યના નાયબ મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીને જે તે પોતાના કાર્યાલય ખાતે બોલાવ્યા હતા, જ્યાં આગળ જે છે તે બેઠક કરી હતી અને બેઠક કરીને લગ્ન નોંધણીને ભાગેડુ લગ્ન મામલે જે છે તે ચર્ચા કરી હતી. હજુ પણ મુખ્યમંત્રી કહ્યું હતું કાયદા મંત્રીને કે હજુ પણ આની અંદર અભ્યાસ કરવામાં આવે અને વધુ કડક નિયમો બને તે પ્રકારનું આયોજન કરવામાં આવે તે પ્રકારની સૂચના આપી છે. એટલે કે આજની કેબિનેટ બેઠકની અંદર આ મામલે માત્ર આરંભક ચર્ચા જે છે તે કરવામાં આવી, એટલે કે પ્રાથમિક ચર્ચા કરાઈ હતી, કોઈ નિર્ણય જે છે તે લેવામાં નથી આવ્યો. એટલે કે આવનારા દિવસોમાં જે છે રાજ્ય સરકાર આ મામલે નિર્ણય જે છે તે લઈ શકે છે. અત્યાર સુધી સરકાર તરફથી પણ કોઈ સ્પષ્ટતા નથી થઈ કે લગ્ન નોંધણી થતો કે ભાગેડુ લગ્ન કે પ્રેમ લગ્નની જે રજીસ્ટ્રેશન પ્રક્રિયા છે તેને લઈને સરકારે વિસ્તૃત ચર્ચા કરી એ પ્રકારની કોઈ હજુ સુધી પ્રાથમિક માહિતી નથી આવતી. પરંતુ કેબિનેટ બેઠક પૂર્ણ થયા બાદ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને કાયદા મંત્રી, પ્રવક્તા મંત્રી જે છે તે મુખ્યમંત્રી કાર્યાલય પહોંચ્યા હતા અને આ મામલે જે છે તે ચર્ચા કરી હોવાનું જે છે તે વાત અત્યારે પ્રાથમિક તબક્કે સામે આવી રહી છે. પરંતુ સરકારે આ મામલે હજુ સુધી કોઈ નિર્ણય કે કોઈ સ્પષ્ટતા કરી નથી.
મલ્હાર, અત્યારે બેઠક યોજાઈ જેમાં લગ્ન મુદ્દે ચર્ચા કરવામાં આવી, પણ ભવિષ્યમાં હવે કયા નિર્ણયો લેવાઈ શકે છે જ્યાં લગ્ન બાબતે વાત કરવામાં આવે તો?
ચોક્કસથી સરકાર જે છે તે ભાગેડુ લગ્ન અને પ્રેમ લગ્નને લઈને જે છે તે નવા અને કડક કાયદા જે છે તે તૈયાર કરી રહી છે. જો આ નિયમોની જો વાત કરવા જઈએ તો હવે અત્યાર સુધી જે છે તે લગ્ન રજિસ્ટરમાં જે છે તે તલાટીની સહી રહેતી હતી, પરંતુ હવે તલાટીની ઉપર જે છે તે વર્ગ 2ના અધિકારીને જે છે તે જવાબદારી સોંપવામાં આવી છે. સાથોસાથ જ્યારે પણ પ્રેમ લગ્નની જે છે તે નોંધણી કરાવવામાં આવે તો તે દરમિયાન જે છે તે માતા પિતાની પણ મંજૂરી માંગવા માટે જે છે તે પત્ર વ્યવહાર કરવામાં આવશે અને પત્ર વ્યવહારનો જવાબ જે છે તે માતા પિતાએ 30 દિવસના ગાળાની અંદર જે છે તે આપવાનો રહેશે. જો 30 દિવસના ગાળાની અંદર માતા પિતા જવાબ નહીં આવે તો તલાટી તેને મંજૂરી આપશે ને ત્યારબાદ આ મંજૂરી માટે જે છે તે વર્ગ 2ના અધિકારી પાસે જે છે તે નોંધણી રજિસ્ટર જે છે તે જશે અને ત્યારબાદ વર્ગ 2ના પણ અધિકારી જે છે તે તેની ખરકાઈ કરીને અંતિમ સહી કરીને જે છે તે લગ્નને જે છે તે મંજૂરી આપશે. આ ઉપરાંત જે યુવતી જે વિસ્તારમાં રહેતી હશે તે વિસ્તારમાં જેનું આધાર કાર્ડ જે હશે, આધાર કાર્ડ પ્રમાણે જે છે તેના લગ્નની નોંધણી કરવામાં આવે તે પ્રકારનું પણ આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે કે યુવતી જે જગ્યાનું એનું આધાર કાર્ડ છે, તેનું રહેણાંક વિસ્તાર છે, ત્યાં આગળ જ જે છે તે લગ્નની નોંધણી જે છે તે મામલતદાર કચેરી અથવા તો જનસેવા કેન્દ્ર ઉપર જે છે તે કરવામાં આવશે. આ ઉપરાંત લગ્ન દરમિયાન જે છે તે વિડીયોગ્રાફી પદ્ધતિ પણ જે છે તે અમલ થાય તે પ્રકારની પણ નિયમ જે છે તે કડક કરવાની સૂચના જે છે તે આપવામાં આવી છે. એટલે કે એ દિશામાં પણ સરકાર જે છે તે વિચારણા કરી રહી છે. એટલે કે પ્રેમ લગ્ન જ્યારે કરતા હોય છે અથવા તો ભાગીદારી લગ્ન કરતા હોય છે ત્યારે કમ્પલસરી જે છે તે યુવક અને યુવતીના અને તેમના સાક્ષીના જે છે તે વિડીયોગ્રાફી પણ જે છે તે કરવામાં આવશે. સાથોસાથ જે સાક્ષી હશે તે સાક્ષી યુવક અને યુવતીના જે છે તે બ્લડ રિલેશનવાળા હોવા જોઈએ તે પ્રકારનો પણ કાયદો જે છે તે અમલમાં લાવવા માટે આ નિયમ જે છે તે મૂકવામાં આવ્યો છે. તેના પર પણ જે છે તે સરકાર ચર્ચા કરશે અને તેમાં પણ હજુ કડક કડક નિયમ બને તે પ્રકારની સૂચના જે છે તે આપશે અને ત્યારબાદ આ નવા નીતિ નિયમો જે છે તે આવનારા દિવસોમાં જાહેર રાજ્ય સરકાર કરશે.
જી મલ્હાર, ઘણા બધા સમાજના આગેવાનોએ પણ આ મુદ્દે રજૂઆત સરકારમાં કરી હતી, તો આગેવાનોની કોઈ પ્રતિક્રિયા સામે આ મામલે આવી છે?
ચોક્કસથી આગેવાનો જે છે તે અવારનવાર રાજ્ય સરકાર સમક્ષ જે છે તે રજૂઆત કરી છે. કાયદા મંત્રી હોય, નાયબ મુખ્યમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, અવારનવાર જે છે તે રજૂઆત કરી ચૂક્યા છે અને સરકારે તેમની સાથે બેઠક પણ કરી હતી અને તેમને આશ્વાસન પણ આપ્યું હતું કે રાજ્ય સરકાર આવનારા દિવસોમાં જે છે તે આ મામલે વિચારણા હાથ ધરીને કડક નીતિ નિયમો બનાવશે. છેલ્લી બે કેબિનેટ બેઠકથી જે છે તે આ મામલે ચર્ચા તો થાય છે, પરંતુ કોઈ નિર્ણય જે છે તે લેવાતો નથી, કારણ કે કાયદા કઈ રીતે બને, કારણ કે સમગ્ર મેરેજ એક્ટની જવાબદારી જે છે તે ભારત સરકારની હોય છે. એટલે કે ભારત સરકારની નીતિ નિયમોમાં કોઈ પણ સુધારા વધારા જે છે તે રાજ્ય સરકાર કરી નથી શકતું. તેની પાસે કોઈ એવું પ્રાધાન્ય નથી કે રાજ્ય સરકાર આ નિયમો જે છે તે સુધારો કરી શકે, પરંતુ રાજ્ય સરકાર પાસે એટલું પ્રાધાન્ય છે કે તેઓ આ નિયમોની અંદર કઈ રીતે કડકાઈ કરવી તે જે છે તેના પર અભ્યાસ અત્યારે ચાલી રહ્યો છે અને નિયમો પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. એટલે કે સરકારે પણ જે છે તે સમાજના આગેવાનોને આશ્વાસન આપ્યું છે કે આવનારા દિવસોમાં રાજ્ય સરકાર જે છે તે આ મામલે ગંભીર ચર્ચા કરીને જે છે તે નવા નીતિ નિયમો જે છે તે અમલી કરશે.
જી, સમગ્ર માહિતી બદલ મલ્હાર આપનો આભાર.